ડીસા તાલુકાના જુનાડીસા ગામે ઉછીના પૈસા ના આપતા કૌટુંબિક સંબંધીઓએ માસી અને ભાણી પર જીવલેણ હુમલો કર્યો. પથ્થરો વડે હુમલો કરતા ગંભીર રીતે ઇજાગ્રસ્ત માસી ભાણીને સારવાર માટે ડીસાની સરકારી હોસ્પિટલમાં ખસેડાયા. ડીસા તાલુકાના ડુવા ગામે રહેતા ભારતીબેન મુકેશભાઈ પટની જૂના ડીસા ગામે શાકભાજીની લારી ચલાવી પરિવારનું ગુજરાન ચલાવે છે. તેમની મદદ માટે તેમની ભાણી પૂજા પિંકીબેન પટની પણ તેમની સાથે આવે છે અને આ બંને લારી ઉપર શાકભાજી વેચી રહ્યા હતા. તે સમયે તેમના કૌટુંબિક સંબંધીઓ આવી પાણી પાસેથી પૈસા માંગ્યા હતા, પરંતુ ભાણીએ પૈસા આપવાનો ઇનકાર કરતા બોલાચાલી થઈ હતી અને બાદમાં ઉશ્કેરાઈ ગયેલા સંબંધીઓએ ભાણી ઉપર પથ્થર વડે હુમલો કરી બ્લાઉઝમાં મૂકેલ પૈસા જબરદસ્તીથી કઢાવ્યા હતા. આ ઘટના જોતા તેની માસી છોડાવવા વચ્ચે પડતા તેમના ઉપર પણ જીવલેણ હુમલો કર્યો હતો અને બે મહિલાઓ સહિત પાંચેય લોકોએ પથ્થરો વડે હુમલો કરી આરતી બંને માથાના ભાગે ગંભીર ઇજા પહોંચાડી હતી, જ્યારે પૂજાબેનના પણ વાળ ખેંચી ઉખાડી દઈને બ્લાઉઝ ફાડી જબરદસ્તી કરી હતી અને બનાવને પગલે આજુબાજુના લોકોએ દોડી આવી માસી ભાણીને વધુ મારમાંથી બચાવ્યા હતા અને ગંભીર રીતે ઇજાગ્રસ્ત બંનેને સારવાર માટે ડીસાની સરકારી હોસ્પિટલમાં ખસેડ્યા હતા. ઇજાગ્રસ્ત માસી ભાણીએ સારવાર કરાવી પોલીસ ફરિયાદ નોંધવાની તજવીજ હાથ ધરી છે.
પૂજા છે અને મારી માસીની દુકાને મદદ કરાવવા જાઉં છું. મારી માસીની, મારા માહાના કાકા છે એ બહુ હેરાન કરે અમને અને મારી માસીના પૈસા મારા જોડે હતા. મારી માસીના પૈસા મારા જોડે હતા 3-4 હજાર રૂપિયા. એ મારી માસીના કાકા હારાનો જમાઈ છે, એ લેવા માટે આવ્યો. હું પૈસા નથી આલતી એટલે મારા જોડે જબરદસ્તી કરી અને મારા આ કપડાં ફાડી નાખ્યા અને બહુ જબરજસ્તી કરી. હું પૈસા નથી આલતી તોય પણ મારીને આ બાલ તોડીને બધા પૈસા મારા જોડેથી લઈને જતો રહ્યો અને મારી માસીને બહુ જ મારીને મારી માસી હાલ હોસ્પિટલમાં દાખલ છે અને પથ્થર મારતા હતા. માસીની દુકાને હું મદદ કરાવવા જાઉં છું. મારી માસીને બીજા છોકરા મોટા નથી, એના છોકરા નાના છે એટલે એ ભણવા જાય એટલે હું એમને મદદ કરાવવા જાઉં છું. અને મારી માસી એમના કાકા હારા છે ને એ મારી માસીને બહુ ત્રાસ આપે છે અને મારા માસીનો કાકા હારાનો જે નાનો જમાઈ છે ને મારી જોડે મારી માસીના પૈસા 3000 રૂપિયા હતા ને મારી જોડે લેવા આવ્યો. મેં ના આલે એટલે મારી જોડે જબરદસ્તી કરી અને કપડાં મારા ફાડી નાખ્યા એને અને મારા જોડેથી પૈસા લઈને દારૂ પીવા માટે પૈસા લઈને જતો રહ્યો.
શું શેની માથાકૂટ થઈ હતી?
પૈસા માટે, પૈસા લેવા આવ્યો ને મારા બધા બાલ તોડી નાખ્યા માથાના અને પૈસા લઈને જતો રહ્યો.
પછી?
3000 રૂપિયા હતા એ લઈને જતો રહ્યો.
શું નામ તમારું?
પૂજાબેન.